નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હળવદ તાલુકાના સુંદરગઢ ગામે, જ્યાં પ્રગતિશીલ ખેડૂત છે અને દાડમની ખેતી વર્ષોથી આ કરી રહ્યા છે. તો આપણે તેમની સાથે મુલાકાત કરીશું, કેવી રીતે દાડમની ખેતી કરે છે અને કેટલું ઉત્પાદન આવે છે અને ચાલુ વર્ષે કેટલામાં દાડમ વેચે છે. આવો જાણીએ ખેડૂત પાસેથી. સુંદરગઢ ગામના સરપંચ છે મકનભાઈ પરસોત્તમભાઈ પરમાર. છેલ્લા કેટલાક સમયથી તેઓ દાડમની ખેતી કરી રહ્યા છે અને હાલ સારા એવો બજાર પણ બજારમાં મેળવી રહ્યા છે. તો તેમની સાથે જ આપણે વાત કરીશું. આ દાડમ છે સરપંચ, કેટલા વર્ષના છે?
આ પાંચ વર્ષના.
પાંચ વર્ષના. અને વીઘા દીઠ કેટલું ઉત્પાદન આવે?
વીઘે તો એક છોડવે વીસ ચાલીસ કિલો નીકળે છે. એક
અત્યારે જે બજાર ભાવ છે એ કેવા બજાર ભાવમાં તમે વેચો?
એ અત્યારે એકસો ને ત્રીસમાં વેચ્યા હારી એવી. પેલે બે ગાડી વેચી હતી, ચાલીમાં વેચી હતી.
એકસો ત્રીસ. બરાબર. ટોટલ કેટલા વીઘામાં?
ટોટલ હંધાઈ થઈને મારે અત્યારે તૈયાર માલમાં આઠ વીઘાના, આઠ ને તારી નેવું વીઘાના.
બરાબર, નેવું વીઘાના. આ કયા પ્રકારના દાડમની જાત કઈ છે અને અન્ય ખેડૂતોને આવા જ ઉત્પાદન આવે એ માટે શું કરવું જોઈએ?
હવે આમાં તો અંધી માવજત છોકરા કરતા હોય. આ જાય છે એ એબીસી.
બરાબર. એટલે આ જાત ક્યાં મળે અને ખેડૂતોને ખાસ તો આની માવજત તમે જે કહો કે એથાઇલ ને આ તે કઈ રીતનું હોય આખું?
આમાં પહેલાં ખાતર ભરી દેવાનું હોય, દેશી ખાતર ભરી અને પછી ડીએપી ને એ હંધું નાખવાનું હોય.
હમ
પછી આના છઠ્ઠા મહિનાની ઇથેલ મારી હતી, છઠ્ઠા મહિનાની વીસ તારીખે.
બરાબર. એટલે આમ જે આ દાડમ અન્ય કેટલી આમ જાતો હોય છે આપણે, તો આ તમે કહો કે એબીસી છે, તો અન્ય કેટલી પ્રકારના દાડમ અહીંયા વવાતા છે?
એટલે મેં ત્રણ પ્રકારના વાયા છે.
હા,
જૈનના રોપા વાયા છે, પછી શરદ કિંગ વાયા ત્રીસ વીઘાના અને ત્રીસ વીઘાના આ એબીસી છે.
બરાબર. આમાં ત્રણેયમાં ઉત્પાદનમાં કઈ ફેરફાર રહે કે હરખું જ કે કેવું?
એ હજી ઓલા શરદ કિંગ રિયાની હજી નથી ઇથરેલ મારી, અને આને એને હજી તો બાર મહિના જ થયા.
કેટલા સમય થયો એને? બરાબર. બીજા?
બીજા એ જે જૈનના છે એ આના જેવા જ દવા થાય, એનું આવું જ આવે.
બરાબર. એનું ઉત્પાદન કેવું? આમ કઈ શાઇનિંગમાં કે કઈ ફેર આવે સાઇઝમાં?
સાઇન શાઇનિંગમાં એ સારા આવે.
શાઇનિંગ એટલે શાઇનિંગ સારું હોય, સાઇઝ?
શાઇનિંગમાં જે જે ઓલા રહ્યા ને જૈનના રોપા, જૈનના ડાયરામાં એ શાઇનિંગમાં સારું આવે અને એબીસી રહ્યું એ સાઇઝમાં સારું થાય.
બરાબર. એટલે બે વચ્ચે ભાવમાં કઈ અંતર પડે કે સરખું જ?
ના, ભાવ તો સરખો જ આવે, જેવો સાઈઝ હોય એવો ભાવ આવે.
સરખું જ. બરાબર. એટલે વેપારીઓ જે આવે અહીંયા મોટા ભાગના બહારથી આવતા હોય અલગ રાજ્યમાંથી, એને સાઈઝ અને શાઇનિંગ ઉપર જ બજાર ભાવ કરતા હશે ને?
સાઈઝ ને શાઇનિંગ ઉપર જ માલની કિંમત થાય.
બરાબર. મોકલે ક્યાં આમ?
અને બસ સાઉથ કન્ટ્રીમાં જાય, અંદર સાઉથમાં, Bangladesh,
South, Bangladesh, Malaysia, Saudi Arab બધે નિકાસ કરતા હોય ને ટૂંકમાં.
હા,
એટલે ટૂંકમાં એ કન્સલ્ટ આવતા હોય ને એ
દુબઈ જાય.
નહીં, મૂળ સાઉથમાં જ જાય, આપણે અહીંયા ઓછા ખાય.
આમ જે કન્સલ્ટ આવે એના માર્ગદર્શન હેઠળ આમ કરવાનું કે આપણી થોડી ઘણી કોઠાસૂઝથી?
થોડી ઘણી કોઠા હુજી જોઈ અને કંઈક એનો અનુભવ ને એ કઈ પ્રમાણે કરવાનું, કંઈક આપણી રીતે આપણે કંઈક કરવું પડે, નકરું એના માથે નહીં નાખવાનું.
બરાબર. અત્યારે તમે જે આ દાડમ વેચાય, પહેલા શું બજાર ભાવ હતો ને અત્યારે શું કીધું તમે?
શરૂઆતમાં વેચ્યા તો એ ખાલી એંસી રૂપિયામાં વેચ્યા હતા, પછી એક વાર ત્રીસમાં વેચ્યા, પછી એક વાર ચાલીસમાં વેચ્યા, અત્યારે પાછી એક ગાડી એક વાર ત્રીસમાં વેચી.
અન્ય ખેડૂતો અત્યારે દાડમની ખેતી તરફ વળ્યા, ઘણા બધા એનો જો એ ખેડૂત ન મેળવે એટલે સફળ કેવી રીતે થઈ કે આ ખેતીમાં?
આપણે હજી કીધા નિષ્ફળ નથી ગયા.
ઘણા ખેડૂતો નિષ્ફળ ગયા છે, તો એ સફળ થવું હોય તો શું એને કરવું જોઈએ જેનાથી એને પાક નુકસાની ન થાય?
હવે એ તો હવના ભાગ ઉપર આધાર હોય.
એટલે આપણે વાત કરીએ તો મોરબી જિલ્લામાં લગભગ પાંચ હજાર હેક્ટરમાં દાડમની ખેતી થાય છે અને તેમાં પણ ખાસ કરીને વાત કરીએ તો લગભગ ચાર હજાર હેક્ટરમાં હળવદમાંથી જ ખેતી થાય છે. હળવદની વાત કરીએ તો હળવદમાં છ થી સાત ખાનગી માર્કેટિંગ યાર્ડ આવેલા છે.